રોકાઈ જાવ ને.
હવે કેટલાક દી રોકાઈ યાર.
અને આ બેન હે કે અમારા બાજુના ગામના છે, કળસારના. કેમ છે બેન, સારું? અમે બે થી હા તમને નહોતો બતાવી એક વખતે, અત્યારે બતાવી દઉં કા.
તમે તો ચોકલેટ ખબર આવી, મજા આવી ગઈ.
હા આમ જો, આમ જો બ્લોગર જો, આમ જો.
પણ એક દિવસ મોડા આવ્યા પણ અમને ચોકલેટ વગર ન રાખે.
રઘુભાઈ અને પરિતાના તરફથી ગીફટ છે. કાલે અવિનાશભાઈનો બર્થડે હતો ને આજ છે ને અમારા દર્શનભાઈનો બર્થડે છે, પણ આ વિડીયો ને એક દિવસ લેટ આવશે, કારણ કે આજ જો ભાઈને નવા કપડાને પહેરાવીને તૈયાર કરી દીધા છે. Happy birthday,
Thank you કે thank you કે
happy birthday. હા એમ. અને મારા દીદી બેન એ જો હાજે આવેલા હતા તે અહીંયા હે કા જો. અને હે ને ભાઈ આપણે હે ને ગીફટ એને પહેલા તે આપી દીધી છે બધાએ. જો રમેશે હે ને આપી દીધા છે બૂટ, લઈ દીધા છે. તમે લઈ દીધા ને? ત્યાં તો વાંધો નહીં. અને આ કપડાં છે ને એ રઘુભાઈ લાવેલા છે. રેડી ને? હા. અને આ વસ્તુ છે ને આપણે લાવેલા છે. આ આમ ડોકી ઊંચી કરી દો. હા તો આ છે ને એ ગિફ્ટમાં લેવો હો કાં. આવજો અશોક પાછા. હાલો હા સીતારામ. હા હાલો આવજો હો. લે લે. હા હેપી બર્થડે કેવા આવે લે? હેપી બર્થડે કેવા એવું કે? એ રે વાહ, લે વાહ વાહ, લે લે.
હાલે હાલે, હેપી બર્થડે હો. હેપી બર્થડે તો બોલો, હેપી બર્થડે તો બોલો.
અચ્છા રોકાઈ જાવ તો રોકાઈ જાવ ને.
હવે કેટલાક દી રોકાઈ યાર.
લે તો કેટલા સમય થઈ ગયા તમે અહીંયા આવ્યા? ઈ હા જ આવ્યા હવે સવાર પીડ્યું હજી.
રોકાડા નહીં, રોકાડા નહીં.
હે હા એક દી તો રોકાણા.
તમારે તમારે કહેવાનું મટી ગયું ને, હવે તમારો વારો.
હા હા અમે આવશું હવે થોડાક દી પછી આવશું આટો મારવા.
ભાવનગર થી અમદાવાદ આવે ને તેથી આવજો.
હા પછી આવશું. હા હા આવજો હવે તમે પાછા. જો બધા જો તૈયાર થવા માંડ્યા છે. આવજો હો ગુડી બેન. હા જાનુ તો અહીં રીતા ને રહેવું તો જો ભાઈ ભાઈ ગયા હે મહેમાન. તો ફેમિલી હે ને હાજરનો ક્યાંક વાળો ને એમ સૌ તો અત્યારે સાવ નાવા અને પેલા નાહી નાખું. તો ફેમિલી હે ને અત્યારે અમારા ઘરે મહેમાન આમ તો ઘણી વારથી આવી ગયા, પણ અમે ઘણી વારથી બે બે બેઠા અને વાતો ને એવું બધું કરતા હા. અને કોણ એવું છે એ તમને થોડીક વારમાં જણાવવા ઘડીએ. કેમ છે અશોકભાઈ, સારું ને?
આનંદ જો
તો વાંધો નહીં. કેમ છે મોજમાં?
મોજમાં હો.
તો વાંધો નહીં. જો આમ કેમ પણ ચશ્મા બસમાં મેં પહેરાવ્યું આગળ પહેરાવીને, નકર નહોતા પહેરતા. મેં કીધું ચશ્મા બસમાં પહેરી લો એમ. અને જો બેન ને બધા આવેલા છે. અને આ બેન હે કે અમારા બાજુના ગામના છે, કળસારના. કેમ છે બેન, સારું? ઠીક તો વાંધો નહીં. જો બધા બેઠા છે બાબુ ને બધા. કા બાબુ? હા અવિનાશભાઈ રમે અહીંયા તો.
હા
આ ભાઈ રમાડે છે અમારે તો, સ્પેશિયલ રમાડવા આવેલા હે ભાઈ કાં. અને ભાઈ હે ને ખાસ તમને કહી દઉં કે હે ને આપણે આ કબાટ આવેલો છે ને સ્પેશિયલ એ એ ભાઈ છે, તો ખાસ કરીને મેં બોલાવ્યા, મેં કીધું તમારે આટો મારવા તો આવવું જ જોઈએ, ભલે તે દી તમે ન આવ્યા પણ તમારે હે ને આજ તો તમારે આવવું જ જોઈએ એમ. તો આજ રજા હતી, કારણ કે આજ બીજી તારીખ છે ગાંધી જયંતિ, એટલે છોકરાને રજા હતી ને અમાસે, એટલે ભાઈને મેં કીધું તમારે રજા હશે એટલે તમારે આવવું તો પડશે જ તે, એટલે આવેલા છે. કેમ લાગી, મજા આવી ગઈ? ઠીક, તો વાંધો નહીં, આવજો. હા
તાતા કે તાતા કીધે હાથ તો ઉષા કર,
તો ભાઈ ગાવે ટાટા કીધે, ટાટા
હાથ ઉષા કર, તાતા કીધે તાતા.
ટાટા. તો ફેમિલી હે ને મહેમાન આવેલા હતા, વી જશે ને અમારે બેનની શું થાય, રજા પડી ગઈ બેન?
હા, એમને રજા પડી ગઈ, આજ બુધવાર નતો.
કેમ? હા તે રજા પડી ગઈ.
હા
વાહ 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 વાહ. બેઠા સામ બાપુ?
હા, બેઠા ભાઈ.
હા મહેમાન વી ગયા કોની?
હા, મહેમાન ગયા જા.
હા ભાઈ ઠેઠ વંડાથી આવેલા હતા, તો પાછું એને પાછું પૂગવામાં મોડું થાય, એટલે પાછા હે કે એને પાછું અહીં બાજુના ગામમાં ઓલા બેન હતા કે એનું ઘર ન્યા છે, એટલે ઓલા ભાઈને હાહર્યું તો એના આટો મારવા જવાનું હતું, તો અહીંયા ગયા છે ને કબરનું તો ના પાડતા ને તો મેં પરાણે પરાણે પછી લઈ લીધું ખબર.
હા સારું, આવ્યા નહીં. હા, બધા ઠેઠ લે આવ્યા, આટો મારવા સારું કહેવાય ને.
હા હા આપણે હાટું સ્પેશિયલ એક દીનો ટાઈમ કાઢીને આવ્યા, કારણ કે એને ભાઈ ટેમ જ ન હોય એમ કહેતા, કારણ કે કાયમ એટલે અહીંયા ઘડીક વાર બેઠા ને તો એક ધારા ફોન આવે ને જાય, ફોન આવે ને જાય એમ હતું.
તો એને ટેમ જ ન હોય બેટા.
તો એ આવ્યા અહીંયા, સારું કહેવાય. ખૂબ ખૂબ આભાર ભાઈનો. અને તો ફેમિલી અમારા સાહેબ અહીંયા ઊભા છે કાં જાની દસમાં હે મા દીકરો બે. હા ટાટા, હાલો આવજો, બાય બાય.
તાતા.
તો ફેમિલી મારે અત્યારે પાછું નાવું પડ્યું, કેમ કે હે ને એક જગ્યાએ ગયો ને તો આખો પાછો ઓલા ફકેવાળા એવા બગડ્યા કે તો પછી મારે પાછું નાવું પડ્યું. અને હાજે હું તમને નહોતો બતાવી શકું કે અમે અમે હું Gift લાવ્યા ને અવિનાશ હાટું એ અમે બેથી, પછી હાજે તમને નહોતો બતાવી શકું કે અત્યારે બતાવી દઉં કાં.
હા,
જો ભાઈ જો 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 જો
અમારે અવિનાશભાઈ તો આ અવિનાશભાઈ ને તો આ હું Gift લાવે અવિનાશ હાટું.
જો હો તું લાવી?
હા તો
જો ભાઈ રૂપા સ્પેશિયલી Gift લાવેલી છે અવિનાશ હાટું.
અવિનાશ ની તો સમજો અવિનાશ ભાટ મારે.
જો વાહ, કેવડી મોટી સુબી છે, બહુ મોટી સુબી છે. ને બીજી છે ને એક આ સુબી છે,
આ અમારે અવિનાશભાઈ ની તો
જો કેવી મસ્ત લાગે છે.
મસ્ત લાગે ને એ
હા એ અને એક આ આ મેં એમને બનાવરાવી અમારા બેયની.
અવિનાશ.
કેવી છે કેવી નહીં બધા કહી દેજો કોમેન્ટની અંદર. જો હા ત્રણ સુબીઓ છે એ હાજે અમે નહોતા એક હાજે એ નહોતું રહ્યું કાં પછી એટલે બધું માણામાં.
હા તો પણ કેટલી ઓલું થઈ ગયેલું હતું મારા બારા તે કાંઈ હૈયે ન રહ્યું એમાં.
હમ હા એવું હતું ભાઈ. તે જો આપણે આ ત્રણ ગીફટ અમે લાવેલા છે અને બીજી ઘણી બધી ગીફટ છે હજી, એ બધી હું તમને આગળ બતાવું થોડીક વાર રહી કઈ કઈ ગીફટ છે એમ. અને ફેમિલી છે ને આ ગીફટ છે ને એ પણ આપણે અવિનાશભાઈના બર્થડે માટે જ આવેલી છે. ઓલા બેને લંડનથી મોકલાવીને સાયકલ ને એવું બધું, એ અવિનાશભાઈનો બર્થડે છે એટલે એ ગીફટ હું તમને બતાવી દઉં કે આ ગીફટ છે ને એ અવિનાશભાઈની છે બર્થડેની. તો ફેમિલી અમારા ઘરે અત્યારે તો ખાસ મહેમાન આવી જાય. અમારા ભાઈ સબસ્ક્રાઈબર છે. કાં સબસ્ક્રાઈબર છો? સબસ્ક્રાઈબર નહીં, મારા ભાઈ બંધ સબસ્ક્રાઈબર નથી ભાઈ, મારા ભાઈબંધ છે. અને ખાસ અમારા રાજુભાઈની અમારા ખાસ ભાઈબંધ છે, તો આવા લાગે ઘરે આટો મારવા. રઘુભાઈને એના ખાસ ભાઈબંધ, પણ પછી અમારા ભાઈબંધ થઈ ગયા. તો જો બેઠા છે ચા પાણી પીને કાં. તો ફેમિલી મહેમાન આવ્યા છે ઘરે અમારા સંધુભાઈની. કેમ છે ભાઈ, સારું?
સારું હો અરુણભાઈ, જય માતાજી. તો આપણે તો કાલે અવિનાશ નો બર્થડે હતો, કાલે નો પોગાણો એટલે આપણે આજે વળતા દી આવી ગયા છે ને તમે તો ચોકલેટ ખબર આવી, મજા આવી ગઈ.
હા હા હા, આમ જો આમ જો બ્લોગર જો આમ જો કેમ પણ બ્લોગર કહેવાય.
આમાં આમાં બ્લોગર થઈ ગયા.
જો ચોકલેટ લ્યો અવિનાશની બર્થડે ની.
હે લીધી બીજી.
હા લ્યો, આ બીજી લઈ લ્યો. હા
તો અવિનાશભાઈ ની બર્થડે ની ચોકલેટ અમને બીજે દિવસે હતા મળી ગઈ. જો
હા, અમે રાખેલી જ હતી, અમને ખબર હતી તમે કાલ આવશો એમ, એટલે તમારે હાટું સ્પેશિયલ રાખી.
એ હારું છે ને, અમે એક દિવસ મોડા થયા,
હા હા, એક દિવસ મોડા આવ્યા.
પણ એક દિવસ મોડા આવ્યા પણ અમને ચોકલેટ વગર ન રાખ્યા.
હા હા, તો જો ભાઈ આ ચોકલેટ ને ખાઈ લો.
ખાઈ લી ચોકલેટ.
અને જો ભાઈ તે હાટું જ રાખી આ ચોકલેટ.
ને ને ફેમિલી જો આજે છે ને અમે આવ્યા છે, અવિનાશભાઈ નો બર્થડે છે એટલે આવ્યા છે ને ભાઈની પણ આમ હારી આમ આવકારો ને એટલે અમને બહુ મજા આવી છે.
એવું કાંઈ ન હોય તો બધા મારે ઘરે જે બધા બધાને એમ જ હોય આપણે, બીજું શું હોય આપણે ઘરે હોય એટલે.
હા,
તો હવે અરુણભાઈ તમારે અમારું કેદી મહેમાન થાવ? તમે ઘણી વાર મોટો છો, કોક દિવસ ખાલી જાય છે પણ તમે ઘરે નહીં આવતા, એ એક તકલીફ વાળું થાય થોડું.
હા નહીં, પાકો હવે આવશું આ વખતે.
હા એમ
એટલે પછી એમ નહીં, એમ ના જતા મોવા જતા ને તો કઈ કામે જતા હોય, કામે પાછા ડાયરેક્ટ ખાય કે ઘેરે આવવાનું હોય, એવું બધું થતું હોય એટલે.
ને આપણે
એક દિવસ સમય આવશે કા?
હા આવશો આવશો.
આપણે એક બે વખત હમાય મળ્યા પણ હું મોવા હતો ને તમે ઘરે આવતા એવું થતું એટલે
હા તે દી હમણાં મેળા. જો ઘેર આવ્યા છે.
કાંઈ વાંધો નહીં, હવે આવજો.
હા જો હવે કાંઈક ચા પાણી બનાવીએ ને ચા પાણી પીવી કંઈક
હા, ને ને અરુણભાઈ ના આવીને અમને ખૂબ જ મજા આવી છે ને આવો બધે તમે ચોકલેટ ખાવા.
તો વાંધો નહીં. હા ચોકલેટ ખાવા આવો.
હા,
તો ફેમિલી જોવા ગીફટ લઈને આવ્યા છે બેન. Thank you બેન, તમારો આભાર ગીફટ લેવા એટલે અવિનાશ હાટુ.
અમે તો અવિનાશ હાટું લાવ્યા હતા.
હા તે અવિનાશ તરફથી હું કીધું એમ. હા આવજો હવે પાછા હો, આ બાજુ નીકળો એટલે આટો મારો.
હે આવશે, તમારે આવવાનો વારો છે, તમારે આવવાનું છે.
પાકો પાકો, હા અમે આવજો હવે.
હવે લાવો રૂપાબેન, તમે અરુણભાઈ.
હા હા પાકો આવશો.
હા,
હા તો ફેમિલી અમારા અવિનાશભાઈ માટે ગીફટ આવી છે ને એ રૂપા અનબોક્સિંગ કરે છે.
જો દિયાબેન ગીફટ લાવ્યા અવિનાશ ભાઈ હાટું, તો અવિનાશ તો કઈ નહીં ખોલે, એમ કરતા હું ખોલ નાખું.
હા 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 ખોલ લે ખોલ લે, જલ્દી ખોલ જલ્દી, ઉતારે ટકા પછી ગીફટ આવી હોય ને ધીમે ધીમે ખોલાય.
તો કેટલું તો પટ્ટી મારે છે.
એમણે મામું ઓલું કે નીકળી જાય. હા જો એમ, હા જો એમ, જો ખોલતા તો આવડે હું આને. જો હા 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 હા, ઓહો, મસ્ત મસ્ત કપડાં આવ્યા તો.
કપડા છે હો મસ્તી ના તો.
હા, કપડાં આવ્યા ભાઈ અવિનાશ માટે. કેટલા બધા કપડાં ને આવેલા કા?
આ તો ઘણા બધા એવા કપડા એને.
હમ તો ફેમિલી આજે અમારે અવિનાશભાઈને કેટલી ગીફટ આવી ને એ આગળ તમને રૂપા બતાવશે કા?
હા
આજે લાટ બીજું આવી ગયું કે
હા, આમ જો આ બુટા મામા અને મામા આ બાએ કરેવું.
બોટા કોણ લેવું? હા, કોણ? રમેશ મામા. હા હા, ફોકસ ને આવતો ઊભી રહે. હા, એ બાઈએ કરાવ્યું.
હા, સોનાનો છે.
વાહ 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 વાહ. આ એના રમેશ મામા લઈને આવેલા હતા. આ એના અંશુમાહી.
હા, હંસા માહી લઈને આવશે.
હમ
આ રઘુભાઈ ને પરિતા બે.
એ બે જણાથી. વાહ વાહ, રઘુભાઈ અને પરિતાના તરફથી ગીફટ છે.
હા, એ બે જણાથી જો. સમજો
વાહ વાહ. હા, અને આ અંશુ અને આ રમેશ ને આ આપણે બેન બેન લાવેલી છે આ ગીફટ ભાઈ, મોમ ડેડ વાળી.
આ આ જલપાબેન. હા, આ કવિતાબેન.
આ કવિતા બેન.
હમ
અને બીજો હવે છે કે
હા, આજે તો છે.
એ
આ તો એ ને કોણ લાવ્યું નહીં.
એ નેરું. હાલો ભાઈ હાલો, એ નેરું. પછી આયા.
હા, એક એના આય અવિનાશ ના આય મારી મમ્મી.
હા હા, તો ભાઈ અવિનાશની કેટલી બધી ગીફટ આવી ગઈ છે કા?
હા, તો તો પૈસા આવેલા છે.
હા, એ કરે તો પૈસા કેટલા કહેવાય છે ગીના?
હા, ત્રણ હજાર.
હા, કેટલા છે? ત્રણ હજાર.
હા, ત્રણ હજાર ને હો.
ઓહ, એટલા બધા?
હા
હા, અત્યારે ત્રણ હજાર ને સો રૂપિયા તો એમને સો રૂપિયા એટલા તો પૈસા ગિફ્ટમાં આવ્યા. હોય અવિનાશ, એટલા બધા તું વાપરા મારા હોય મારા હો.
હા, આજે આવ્યા ગિફ્ટમાં.
હે,
આજે આવ્યા તે સાડી ત્રણ હજાર રૂપિયા ચા.
સાડી ત્રણ હજાર. આ તો ઓલા ભાઈ આવ્યા એ પાછા દેતા છે કા?
હા હા, ઓલા ભાઈ નતા સવારમાં આવ્યા, એ દેતા ગયા પાંચસો રૂપિયા દેતા જાય.
હા, વંડાવાળા એ. ઓય બાપા, અવિનાશ ભાઈને તમારે ફજ્જો ફજ્જો થઈ ગયો જો.
હા,
કા કેટલા બધા આવ્યા. અને ભાઈ ગિફ્ટ એટલી બધી ઘણી બધી ગિફ્ટ આવી.
અને આવો ખરો, એટલી બની ગિફ્ટ ન લાવો, કેટલી ગિફ્ટ લઈ લઈને આવો.
હમ હમ આમ જોતો આમ જોતો આ કઈ કેટલી ગિફ્ટ છે, જોતો જોતો જોતો.
હમણાં અવિનાશ ને થાય નહીં, અવિનાશ ને ટોટી હાવે હાવ.
હા હા, તો ભાઈ એવું છે ને, હવે મારે થોડુંક જવાનું છે બહાર. તો ખાસ કરીને છે ને અવિનાશભાઈ માટે એટલી બધી ગિફ્ટ આવી છે તો તમને બધાને જણાવી દીધું. સાડી ત્રણ હજાર જેટલા રૂપિયા છે અને એટલી વસ્તુ ગિફ્ટમાં આવેલી છે કા?
હા,
હમ અમારા અવિનાશભાઈને તો બહુ હંધે બહુ ગિફ્ટ આપે. મારે જોવાનું છે મારો બર્થડે આવે તો કેટલી ગિફ્ટ આવે એમ.
કઈ નહીં, એક એક ગિફ્ટ કોઈ લાવતા નહીં, એનો બર્થડે આવે ને તે હા ભાઈ એમને આવશે હેપી બર્થડે કેવા આવશે, પણ કોઈ ગિફ્ટ ન લાવતા.
સારું લ્યો. હા ભાઈ, હું હું તમને એ જ કહું છું, મારો હમણાં થોડાક એમાં બર્થડે આવે ને તેથી કોઈ ગિફ્ટ ન લાવતા, ખાલી મને હેપી બર્થડે કહી દેવા ને તો આમ જો મારું આમ હજે એને આખું સાથે એને ગજગજ ફૂલવા મળશે. બસ તમે બધા મને હેપી બર્થડે કહી દેજો એટલે ખાલી આવી જાય મારે બધું. તો બસ ખાસ કરીને છે ને હવે મારે થોડુંક જવાનું છે બહાર, થોડુંક કામ છે એટલા માટે. તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.